ના બદામ, ના કાજુ, ના ઘી, ના વધારે મહેનત. આજે આપણે સિમ્પલ ઘરમાં રહેલ વસ્તુઓથી એટલી સરસ મજાની રેસીપી બનાવીશું, જેના કારણે તમે તમારી ઘણી બધી સમસ્યાઓ સોલ્વ કરી શકશો. તમને જેટલા પણ દર્દ હશે ઘૂંટણના, કમરના, તે બધા દર્દ દૂર થઈ જવાના છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં ચણા લીધા છે, રોસ્ટેડ ચણા, શેકેલા ચણા હોય ને તે, તેની છાલ મેં ઉતારી લીધી છે. અને જેટલા ચણા લઈએ તેનાથી અડધો ગોળ, તેનાથી અડધા આપણે શેકેલા તલ લેવાના છે અને તેનાથી અડધી આપણે વરિયાળી લેવાની છે. તો વરિયાળીમાં મોઇશ્ચર હોય તો તમારે તેને શેકીને લેવાની. તો આટલી જ મસ્ત મજાની રેસીપી બનાવવાની છે આટલા જ ઇન્ગ્રેડિયન્ટ્સથી. તો ચલો આપણે હવે ગોળને લઈશું. તો ગોળને એક પેનમાં ટ્રાન્સફર કરીશું. તો ગોળ આવો જ સરસ મજાનો બ્રાઉન લેવાનો છે, દેશી ગોળ લેવાનો છે, જે આપણા શરીર માટે હિતકારી હોય છે. તો બે ત્રણ ટીપા પાણી લેવાનું, જેથી ગોળ આપણો બળે નહીં, ચોટે નહીં, અને સરસ રીતે આવી રીતે મિક્સ કરતા જવાનું છે. તો જો ચણામાં મોઇશ્ચર હોય ને તો તમારે થોડા ઘીમાં ચણાને શેકી લેવાના પહેલાં અને પછી લેવાનું. પણ મારે મારા ચણા સરસ રોસ્ટેડ છે એટલા માટે મેં અહીંયા શેકેલા નથી બતાવ્યા. તો અહીંયા તમે ઘીને ઘી સાથે પણ આ ગોળને મેલ્ટ કરી શકો છો, પણ આપણે એકદમ ઓછા ઘીમાં બનાવવાની છે રેસીપી, એટલે મેં તમને અહીંયા ખાલી બે ત્રણ ટીપા પાણીથી ચાસણી બનાવતા બતાવ્યું છે. તો જેમ જેમ મીડિયમ ફ્લેમ પર તમે આવી રીતે હલાવતા જશો ને ગોળને, તો ગોળ આવો ફ્લફી થતો જશે. તમે જોઈ શકો છો ગોળમાં સરસ એવા બબલ્સ આવી રહ્યા છે. ગોળ હલકો હલકો દેખાઈને ફીલ થઈ રહ્યો છે ને, હલકો હલકો થઈ રહ્યો છે, જુઓ. તો તમારે અહીંયા ગોળની ચાસણી કેવી બનાવવી એવું બધું કંઈ શીખવાની જરૂર નથી. બસ તમારે હું તમને બતાવું ને તેમ તેમ ફોલા ફોલો કરતા જજો તો સરસ મજા મજાની ચીક્કી તમારી બની જશે. તો જુઓ, આવા સરસ બબલ્સ આવે ને ત્યાં સુધી આપણે ગોળને સરસ રીતે શેકી લેવાનો છે. ગોળ કાચો ના રહેવો જોઈએ બસ. તો જો અહીંયા આવા સરસ મજાના બબલ્સ આવી રહ્યા છે અને ગોળ આપણો સરસ એવો શેકાઈ ગયો છે, એટલે કે ચાસણી આપણી સરસ મજાની થઈ ગઈ છે. તો આવા ફ્લફીનેસ એટલે કે મીન્સ પોચો પોચો તમને હલકો હલકો ફીલ થશે તમે જેમ જેમ ફેરવશો ને તેમ તેમ. તમે જોઈ શકો છો, નજીકથી તમને બતાવી રહી છું હું. તો આવો હલકો ગોળ થઈ જાય ને એટલે આપણે તેમાં રોસ્ટેડ ચણા ઉમેરીશું. તો શેકેલા ચણા છે જે જેમાં મોઇશ્ચર નથી, તમને મેં પહેલાં પણ કીધું, જો તમારા ચણામાં મોઇશ્ચર જેવું લાગે તો ઘીમાં થોડા શેકી લેવાના. તો ચણાને આપણે આવી રીતે ઉમેરીશું અને મિક્સ કરીશું અને ગેસની ફ્લેમને એકદમ સ્લો કરી દેવાની છે. હવે મીડિયમ પરથી, ફાસ્ટ ફ્લેમ નહીં રાખવાની, ના મીડિયમ રાખવાની, એકદમ સ્લો ફ્લેમ રાખવાની છે અને મિક્સ કરી લઈશું. તો હવે આપણે તેમાં તલ ઉમેરીશું. તો આ શેકેલા તલ છે, તમને પહેલાં જ જણાવ્યું છે મેં તેમ. તો જેટલા જેટલા આપણે ચણા લઈએ તેનાથી અડધો ગોળ, તેનાથી અડધા તલ લીધા છે મેં.
તો તમને આ રેમેડીથી ઘણો બધો ફાયદો થવાનો છે ફ્રેન્ડ્સ. તમે આજ પહેલાં આજથી પહેલાં આવી રેસીપી ક્યાંય નહીં જોઈ હોય. હવે તેમાં આપણે વરિયાળી પણ ઉમેરી દઈશું અને આપણે હવે સારી રીતે મિક્સ કરી લઈશું. તો જેમને પણ ઘૂંટણનો દુખાવો રહેતો હોય, પીઠ દર્દ રહેતું હોય, હાડકાનું દર્દ રહેતું હોય ને તેમના માટે આ રેસીપી ખૂબ જ એવી ફાયદાકારક થવાની છે. કેમ કે ચણામાં ફાઇબર ભરપૂર પ્રમાણમાં હોય છે. જેમને વેઇટ લોસ કરવું હોય ને તેમના માટે તો ફાયદાકારક જબરદસ્ત છે અને હાડકાના દર્દ માટે તો અકસીર છે. અને ચણામાં પ્રોટીન અને આયરન ભરપૂર માત્રામાં હોય છે. તલ અને વરિયાળી તમને ઠંડક આપશે અને તલ પણ તમને કેટલો ફાયદો કરશે એ કહેવાની જરૂર નથી. તલમાં કેટલા બધા આયરન, મેગ્નેશિયમ હોય છે. ગોળનો ફાયદો તમને મળશે અને તમને આ હાડ માંસપેશીઓને મજબૂત બનાવે. જ્યારે પણ તમે આ વસ્તુઓ સાથે મિક્સ કરીને ખાઓ ને, તે પણ સવારે ભૂખ્યા પેટે ત્યારે, તો તમે એકવાર જરૂરથી બનાવો આ રેસીપીને અને તમે ટ્રાય કરી જુઓ એક મહિના સુધી. તો જો આવી રીતે નીચેથી છૂટું પડતું દેખાય ને ગોળ અને બધું મિક્સચર, ત્યારે આપણે તેમાં માત્ર એક ચમચી ઘી ઉમેરવાનું છે, ગાયનું ઘી. તો તમારી પાસે ગાયનું ઘી ના હોય તો તમે કોઈ પણ બીજું ઘી ઉમેરી શકો છો, પણ મેં અહીંયા ગાયનું ઘી ઉમેર્યું છે માત્ર એક ચમચી. તો આપણે એકદમ ઓછા ઘીમાં આ રેસીપી બનાવીશું અને એના અઢળક ફાયદા મેળવીશું. તો રોજ સવારે જાગ્યા બાદ જેમને થાક, કમજોરી, પગમાં ઝણઝણાટી જેવું થતું હોય ને તેમને તો ખાસ આ રેસીપી યુઝ કરવી જોઈએ. સવારે જાગીને નળના કોઠે આવી રીતે દૂધ ગરમ કરવાનું છે. એક કપ લો તો એક કપ અને તેનાથી વધારે દૂધ હોય તો પણ વાંધો નહીં, પણ હું તમને સમજાવીશ ને તેમ તમારે દૂધ સાથે આ રેસીપીને લેવાની છે, તો તમને ઘણા બધા ફાયદા થશે, તમે વિચાર્યું પણ નહીં હોય. તો અહીંયા આપણી રેસીપી બની ગઈ છે, એટલે કે મિક્સચર સરસ રેડી થઈ ગયું છે. તો પ્લેટફોર્મ પર હું બનાવી રહી છું, તમે કોઈ પણ બટર પેપર કે કોઈના પર પણ બનાવી શકો છો. તો બસ ચીકીની જેમ આપણે આવી રીતે તેલથી, ઘીથી ગ્રીસ કરી લેવાનું. મેં ઘીથી ગ્રીસ કર્યું છે. પ્લેટફોર્મને સાફ કરીને સરસ, પ્લેટફોર્મ તો પહેલાં સાફ કરવું જ જોઈએ, તો તેને ઘીથી ગ્રીસ કરીને બસ આપણું જે મિક્સચર રેડી કર્યું છે ને તેને હું આવી રીતે ટ્રાન્સફર કરી રહી છું. તો ફ્રેન્ડ્સ, તમને ચણામાં રહેલા અઢળક ફાયદા થવાના છે ચણાના ખાવાના કારણે. જેમને પણ તમે સર્ચ કરી જોજો, ગૂગલ પર પણ તમને ખબર પડી જશે કે ચણા ખાવાથી તમને જે હાડકાના દર્દ છે ને તેમાં તમને ઘણા ફાયદા થશે, કેમ કે તેમાં રહેલા ફાઇબર અને જેટલા પણ પ્રોટીન્સ, આયરન હોય છે ને એ બધા તમને ખૂબ જ ફાયદા કરશે. તો આવી રીતે ચમચીથી તમારે સરસ રીતે પોળું કરી દેવાનું અને ત્યારબાદ તમારે વાટકીને થોડું ઘી કાં તો તેલ લગાવી લેવાનું અને સરસ સ્પ્રેડ કરી દેવાનું. અને અહીંયા તમે વેલણની મદદથી પણ વણી શકો છો, હું તમને બતાવું છું. તમને તમને જે રીતે ફાવે ને તે રીતે તમારે ચીક્કી માટેનો વ્યવસ્થિત બેટરને સ્પ્રેડ કરી દેવાનું છે. તો ગરમ ગરમમાં જ કરવાનું છે, ઠંડુ નહીં થવા દેવાનું. જો તમે ચીક્કી બનાવતા હોવ તો તમને ખબર જ હશે. તો જો અહીંયા મેં સરસ રીતે વણી લીધું છે. બસ આવી રીતે વણી લેવાનું અને પછી ગરમ હોય ને ત્યારે જ આપણે કટ લગાવી લેવાની છે.
ઠંડા પડ્યા બાદ કટ વ્યવસ્થિત થાય નહીં એટલે. જો તમે ચીકી શેપ ના કરી શકતા હોવ કે ના કરવો હોય તો તમે નાના નાના ગોળા બોલ્સ પણ વાળી શકો છો, પણ મીડિયમ સાઇઝના કરવાના છે. હું તમને જેમ ચીક્કીનો શેપ બતાવીશ ને બસ એટલા જ. તો તમને અઢળક ફાયદા થવાના છે. તમારો હાડકાનો દર્દ જતો રહેશે, થકાન જે લાગતી હોય છે, થાક લાગતો હોય છે ને, કમજોરી ફીલ થતી હોય અને શરીર ઢીલું ઢીલું ફીલ થતું હોય છે ને, પગમાં દુખાવો, ઝંઝણાટી થતી હોય છે, એ બધું તમારી પ્રોબ્લેમ સોલ્વ થઈ જવાની છે આ એક ચીક્કી ખાવાથી. તો રોજ સવારે તમારે એક કપ દૂધ ગરમ કરવાનું છે. તેમાં તમારે પીળી સાકર ઉમેરવી હોય કાં તો સફેદ સાકર મીઠી મિશ્રી ઉમેરવી હોય તો ઉમેરી શકો છો, કાં તો ગોળ ઉમેરી શકો છો, પણ ખાંડ, સફેદ ખાંડ તમારે બિલકુલ બંધ કરી દેવાની છે. સફેદ ખાંડ યુઝ કરશો તો તેનો અસર તમને સારી નહીં જણાય. તો એક કપ દૂધમાં તમે એમ પીળી સાકર કાં તો સફેદ સાકરને ઉમેરીને મીઠું દૂધ કાં તો સાદું દૂધ પણ ચાલશે. તેની સાથે તમારે આટલો એક પીસ ખાવાનો છે. એક એક પીસ તમે ખાશો રોજ સવારે આવી રીતે આટલો જ નાની સાઇઝનો. એક મહિના સુધી ટ્રાય કરી જુઓ, તમને તમારી હાડકાની જેટલી પણ તકલીફ હશે ને તમને એટલી બધી તકલીફો દૂર થતી જણાશે. તમારી પેટની તેજા ગરમી પણ દૂર થશે વરિયાળી ખાવાના કારણે. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમી હોય તો તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં જરૂરથી આ વિડીયોને શેર કરજો અને લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જજો. ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. તમે ચેનલમાં જઈને ઘણી બધી આવી હેલ્ધી રેસીપીસ પણ જોઈ શકો છો. તો ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all.